મૂળ ઉદ્ધવ સંપ્રદાય તરીકે ઓળખાતા શ્રી સ્વામિનારાયણ ભગવાનની સ્થાપના કોણે અને ક્યારે કરી હતી?
મૂળ ઉદ્ધવ સંપ્રદાય તરીકે ઓળખાતા શ્રી સ્વામી ભગવાન સંપ્રદાયની સ્થાપના શ્રી રામાનંદ સ્વામીએ સંવત 1811માં કરી હતી.
પાંચ પ્રશ્ન પૂછ્યા.
શ્રી સ્વામી ભગવાન લોજ ગામમાં મુક્તાનંદ સ્વામીને આ પ્રમાણે પ્રશ્ન પૂછ્યા: માયાના લક્ષણ શું છે? જીવના લક્ષણ શું છે? ઈશ્વરના લક્ષણ શું છે? પરબ્રહ્મના લક્ષણ શું છે? અને બ્રહ્મના લક્ષણ શું છે?
શ્રી સ્વામિનારાયણ ભગવાન ગાદીએ બેઠા ત્યારે કયા બે વરદાન માંગ્યા ગુરુ રામાનંદ સ્વામી પાસે?
તમારા ભક્તોને એક વીંછીના ડંખની વેદના જેટલું દુઃખ મને થજો, પણ તમારા ભક્તોને ન થાય. જે જે મોક્ષમાં જીવાત્મા હોય તેના કર્મમાં રામપાતર મળે એવી ગરીબાઈ હોય તે તે મને મળજો, પણ તમારા ભક્તોને અન્ન વસ્ત્રને દુઃખી ન થાય. આ બે વરદાન મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામીએ માંગ્યા ત્યારે શ્રીજી મહારાજની મનોકામના પૂર્ણ કરી.
શ્રી સ્વામિનારાયણ ભગવાને પોતાના સ્વહસ્તે કેટલા મંદિર બંધાવ્યા અને ક્યાં ક્યાં?
શ્રી સ્વામી ભગવાન સ્વહસ્તે છ મંદિર બનાવ્યા: અમદાવાદ, ભુજ, વડતાલ, ગઢડા, ધોલેરા, જુનાગઢ.
શ્રી સ્વામિનારાયણ ભગવાને બંને આચાર્યના હાથ કોને સોંપ્યા અને સમસ્ત સત્સંગ માધ્યમિક તરીકે કોને રાખ્યા?
શ્રી સ્વામી ભગવાન સમસ્ત શ્રી સ્વામી ભગવાન બંને આચાર્યોના હાથ ગોપાળાનંદ સ્વામીને સોંપ્યા અને સમસ્ત સત્સંગમાં પણ મધ્યમાં પણ ગોપાળાનંદ સ્વામીને સોંપ્યા હતા.